R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુહાપુરા વિસ્તારમાં ગુજરાત ફ્રીજના ગોડાઉનમાં 20 લાખની ચોરીનો મામલો સામે આવ્યો. 19 તારીખે ગુજરાત ફ્રીજમાં ચોરી થઈ હતી. રોકડ 20.3 લાખની ચોરી થઈ હતી. પોલીસે ગુનો નોંધી આરોપીની શોધખોળ શરૂ કરી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ગુનેગારોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા. અમરાઈવાડી અને વેજલપુર પોલીસે આરોપીની નાગપુરથી ધરપકડ કરી. મહારાષ્ટ્રના નાગપુર આરોપી આશીષ દેશ ભરતાળની પોલીસે ધરપકડ કરી. પતરાની દુકાનને નિશાન બનાવતો હતો. આરોપી સામે ભૂતકાળમાં સુરત અને અમદાવાદમાં ગુના નોંધાઈ ચૂક્યા છે. ઓઢવ બોડકદેવ પોલીસ સ્ટેશન સુરતમાં બે ચેન સ્નેચિંગના ગુનાઓને અંજામ આપી ચૂક્યો છે આરોપી. દુકાનદારો મોટી કેશ ન રાખે તે માટે પોલીસે અપીલ કરી.
હતો અને કેટલા આરોપી છે અને કોણ છે આરોપી?
19/10/2025ના રાત્રે 2થી 3 વચ્ચે ગુજરાત ફ્રીજ નામના એક શોરૂમ છે ઇલેક્ટ્રોનિક્સના, એને એક ગરફોડ એમાં થઈ હતી, જેમાં છતમાંથી પાત્રામાં નટ બોલ્ટ ખોલીને એક ઈસમ એમાં ઘૂસી ગયેલ હતા. એના કેશ કાઉન્ટરમાંથી 20 લાખ રૂપિયા અને એક દાન પેટીમાંથી 3,000, તો ટોટલ 20,03,000 જેટલી અમાઉન્ટ એમાંથી ચોરાયેલ હતી. અને એ બનાવ પછી વેજલપુર પોલીસમાં ગરફોડની એક ફરિયાદ નોંધાઈ હતી અને તેમાં તરત જ વેજલપુર પોલીસની ટીમ એની આરોપીની શોધખોળમાં લાગી ગઈ હતી અને સીસીટીવી ફૂટેજ આધારે એનો ચહેરા આપના જોવામાં આવ્યા હતા. અને તે પછી બીજા આપના સિટી પોલીસને ગ્રુપમાં સંકલન કરીને એની ઓળખ અમરાઈવાડી પોલીસ અને ડીસીપી ઝોન 5 સ્ક્વોડ દ્વારા પ્રસ્થાપિત કરી હતી અને તે જ ટીમ એને ઘર તપાસ કરી અને તે ઘરમાં મળ્યા ન હતા, પણ એક લિંક મળી હતી જેને આધારે નાગપુરમાં વેજલપુર પોલીસ અને અમરાઈવાડી પોલીસ, ડીસીપી ઝોન 7 સ્ક્વોડ અને ડીસીપી ઝોન 5 સ્ક્વોડની એક સંયુક્ત ઓપરેશનમાં એક ટીમ નાગપુર ખાતે મોકલાઈ હતી અને તે ટીમ એ આરોપી જો છે એની ધરપકડ ત્યાંથી કરી હતી અને વેજલપુર લાવ્યા હતી. અને એ આરોપીના નામ આશીષ મહેન્દ્રભાઈ દેશ ભતર છે, એ મરાઠી છે અને 22 વર્ષની ઉંમર છે. અને એ આરોપી લાવ્યા પછી એ ડિસ્કવરી પંચનામેમાં 18,90,000 જેટલા અમાઉન્ટ, એમ કે 95% અમાઉન્ટ જો છે ઘરફોડના એ રિકવર કરવામાં આવ્યા છે.
સાહેબ, આરોપી ક્યાં રહે છે, કઈ રીતે એને ખબર પડી કે આ પૈસા છે? એટલે કોઈ બીજા બી સામેલ છે આની જોડે?
એ આરોપી એમઓ એવી જ છે, એ ઘણા બધા એરિયામાં ફરે છે અને એવી દુકાન શોધે છે જેમાં પતરા છે અને એની ક્રાઇમ હિસ્ટ્રી પણ છે, જેમાં ઓઢવમાં એને બે ઘરફોડ ચોરીના કેસ છે અને શહેર કોટડામાં એક ઘરફોડ ચેક ચોરી છે, અમરાઈવાડીમાં એક જુગારનો કેસ છે, સુરત રેલવેમાં બે ચેન સ્નેચિંગના કેસ છે અને એની એક પાસા પણ થયેલી છે ઓઢવ પોલીસ સ્ટેશનમાં. અને એ જ એ દુકાનોને ટાર્ગેટ કરીને એમાં ઘરફોડના એ હાથ એ કામ કરે છે ઘરફોડ.
સિંગલ જ છે આરોપી?
એ અપીલ છે, અગાઉ પણ અપીલ કરેલી હતી મને, કોઈ પણ બિઝનેસમેન હોય, એની શોપ હોય, શોરૂમ હોય, એટલા બધા અમાઉન્ટ, એટલા બધા કેશ આપણે કાઉન્ટરમાં ના રાખો અને એટલા અમાઉન્ટ હો તો બેંકમાં ડિપોઝિટ કરીને જ દુકાન બંધ કરીને ઘર જાઓ, એવી મારી અપીલ છે.